હા, લે હડો મફુજી.
લે ભૂપતજી હેડો ભલા આદમી, હવે કેટલી વાર કરી તમે? આ ગાડી ચારની ખોટી થઈ રહી છે.
એટલે ભાઈ અત્યારમાં થોડુંક કોમ હતું તો ગોમમાં જો તો.
હેડ
એટલે ભૂબાજી કોમ કોમ કરો, અડધો કલાકથી ઊભા થઈ રહ્યા હોય કણ.
હવે એટલે ભાઈ તમને તો ઉતવાળ હોય જ કે બે વાળો ફાયદો છે, એક વાળું હચવાઈએ જાય ભાડું આવશે.
એટલે ભાઈ હું તો ગાડી લેતોય નહીં આવામ તેમો
પણ ગાડી વાળા જાવ છે આમો. એટલે ઊંટ લારી મગાવી છે, ગાડીના વિરોધ કરે મારા ઓળશા.
આ મન ઓભળો, મને કે કે કરો છો તા ફૂમતો આકો ને ચોથી કોઈ દેખાતા નહીં.
લે અહીંયા કશું નહીં કેવું, હેડો બેસી દો તમે.
ભૂપતજી
ઓભળો, કેવું પડે પછી આપણે ગમે ના કર તો ના ચાલે, વાત કરો છો તાણી.
મોભી છે ભાઈ.
લે
ઓભળો ઓભળો મારી વાત, હું ભૂમતા કાકાને હોજે કહેવા ગયો હતો પણ ના નોની કરતા હતા તોય છતાંય હું જઈને તારે કઈ આવું છું.
હવે મફુજી આખો દાડો દસ વાર ના કહેવા જવાનું હોય, અમને એક વાર કહેવા તમે તો સૌની પહેલા તૈયાર થઈને બેસી ગયા.
એટલે ભાઈ તમે સમજાણા છો ને, થોડું મગજ એવું છે તાણે.
કેવું પડે કેવું પડે, તમે બે વાડો હું હાલ જ આવું છું.
જો હાથતા હો તમે.
અને એ હું વાઘુજી ઘડિયા વગર જોભે ના.
અરે હરીજી,
અમે કોણ હતા?
હા
અરે એને મોટા કહેવાય ઈયન વગર જોભે ના.
એટલે વાપડો મારી વાત. હરીજી, મને કીધું એ બારી જોડે બેહવા દો ને તમે ચીડે આવતા રહો.
હા, ચમ
આ મને પેલી વાયાની તકલીફ છે, ઓમેટની.
ઓમેટની તકલીફ છે એમ?
હા હા,
ઓમેટની તકલીફ નહીં, સોખું કહો કે બારી જોડે બેહવાના હવા જ ગયા છો.
એટલે ભાઈ એવું નહીં, લેડો હું હમણાં આવું.
ઓ ભૂમતા કાકા
ઓ બાપુજી,
તૈયાર થઈ ગયા? હેડો હેડો, બેહું નહીં બેહું નહીં, પેલી ગાડી ખોટી થાય છે, બધા આવી ગયા છે.
બે બે બે. પણ એ હવે તમે બેહો તો કોઈ કામ તમને.
ફૂમતા કાકા હમણાં મારી ધૂળ કાઢી નાખ્યો હોય બે હાથે ફાળી જતી રે.
પણ હું એમ કહું છું કે મારે આબાનો મેળ પડે એમ નથી.
ચમ
મારે જો એક ખેતરમાં તમાકુ ઢોકવાની પડી છે અને આજ પાણી વરે છે, એટલે બે કોમ મારે ભેળા છે.
ફૂમતા કાકા એ વાત સાચી છે, પણ મારી વાત અભળો કે આ બોલમણાનું છે એટલે તમને ખાસ કરીને લઈ જશો,
પણ હવે મારે હવે કોમ બગડે એમ છે તો હવે હું શું કરું કહો?
પછી તોથી ઠપકો આવશે, તમે શું જવાબ આલશો?
એ તો હવે હું મારી રીતે વાત કર્યો, શું કરું કહો?
ફૂમતા કાકા પણ અમારા દિયને આસુ તાકવાનું કે અમે શું જવાબ આલશો?
વાત સાચી છે, તો તમે થોડું ઘણું કહેજો ને થોડું ઘણું હું કહેવું.
હેડો હેડો તૈયાર થઈ જાઓ ફટોફટ, હેડજો.
ના ના, મારે નથી હવે એમ.
નહીં આવતા?
ના,
હારું હેડો
હારું, તમે જાતા હો.
જાતા હતા, શું કરો બીજું?
એ સારું સારું.
ભૂપતજી તમને એક વાત કહું, તમે અમુક અમુક માણસોને આ ફૂમતાડજીને બહુ મોટા કર્યા છે એમ.
હા, એટલે ભાઈ મોટા નહીં કર્યા પણ રિહાળા છે એટલે કેવું પડે
એટલે ભાઈ રિહાડા હોય તો એના ઘેર, એ આપણે ચો લેવા દેવાના આવે છે.
બધું હોય.
વાઘુજી અને મોટા છે ભાઈ, મોટા કરવાય પડે, ઉંમરમાં મોટા છે કે.
શું કીધું કહો?
ફૂમતો કાકો જ નહીં આવતા, એને કોઈક તમાકુ ઢોકવાની પડી છે.
લે ભાઈ પટી ગયું.
આ ખોટા ખોટી થયા હોય કણ આપણે.
આવી ગયા બધા?
આઈ ગયા ને તાણે.
હો બેહો ને તમે હેડો.
લો હેડો તા.
લે હટજો, દવા દેજો. અલ્યા ભરતજી, મારા પેલા પૈસા ભલાજી ના હાલવાના છે, છોકરાને ખબર નહીં, અને ચાવી માર જોડે છે.
હા હાય, કાઢ્યો ખેલ કાઢ્યો. હવે
અરે હું તો બે મિનિટમાં આવું, તમે તાર બેહો.
જલ્દી કરજો યાર.
વાઘોજી પણ તમે તો આ કેવા ખેલ કરો ભલા આદમી.
અલ્યા ભાઈ હાલ યાદ આવ્યું, હમણાં પેલા લેવા આવે તો હમણાં બન્યા જેવું થાય હમણાં.
હાર જાજો તમે.
હટાવો,
અહીંયા અભી
હા,
એ હું
હું
પાવડો ચોકન મેલો છે
પાવડો કાકા ખેતરમાં પડ્યો.
અહીંયા જો, અહીંયા મેલી મેલીને આવતા રહો છો. હારું હેડ, હું જાઉં છું પાણી વાળવા ને તું ટિફિન લઈને આય પછી.
પણ કાકા તમે એમ છો જાઓ પાણી વાળવા?
કેમ?
હોજે મફુકા કઈ નહીં ગયા? બોલમણામ નહીં જવાનું તમાર?
અહીંયા જાવું છે પણ હવે બે વાળા કોમથી કે હેડ તમાકુ ઢોકવી છે ને આ પાણી શું કરવાનું?
એ તો કાકા પોણી તો હું વાળે, તમે બોલમણામ જો.
તું અંબાજી જઈ તમાકુ ઢોકવાની છે, જો તને કહું ઠપકો ના આપો તો કોઈ કોમમાં.
હો ના ના નહીં આવે.
હારું હેડ, તો તો મારું બધું મોના જેવું મારે મેળ પડી ગયો ને.
આ રોડ.
હારું હેડ,
મફુજી, તમે બધાને મોને જ છળાયા તમે,
અલ્યા ભાઈ, હું ચો મોને સડાવું છું?
પણ તને કોઈ કઈ જ નહીં કહેતા. આ એક આવે ને એક જાય, એક આવે ને એક જાય, આ તો શું કોઈ રીત છે?
હું જઉં તાન ઘેર હવે.
ચાલો ભાઈઓ.
ભૂમતા કાકા આવો છો શું?
હા હવે
તા કોક ના પાડતા હતા ને.
અલ્યા ભાઈ, હવે છોકરો કે હું પાણી વાળે જાય ને તમાકુ ઢોચે, મેં કીધું હારું જાણ હું ના જેવું મારે.
જબર જબર ભૂમતા કાકા, લ્યો હેડો. ઓય આવરા.
બેજો બેજો,
હા
વાપર્યો મારી વાત વાપરો. આ હોય પેલા વાઘુજી બેહવાના છે અને હમણાં ખોટા હેડતા હેડતા માથાકૂટ કરશે, તમે ચેડે થઈને બેહો.
એટલે વાઘુજીની આ લખાયેલી જગ્યા છે.
એટલે ભાઈ લસ્યા લઈને નહીં, પણ દર વખતે તમને ખબર છે ને એ બારી મેલીને ખાવી છે
હારું ભાઈ, બે હારો હારો
તાણે.
આવતારમાં જોડો તમે તાર.
બારી બે હારો.
હવે વાઘુજી કેટલા રહ્યા છીએ?
બોલમણું છે એટલે બધા બી હોય છે, કાઢવા પડે છે તેમાં.
વાત સાચી છે. હમણાં કોક હમણાં ચોક જમણવારો હોત ને હમણાં.
હા, તો તો હમણાં આપણી ઉંમર પહોંચી ગયા હોત, આપણે કોઈ પૂછવાય નહીં રહેતા.
હમ
જવા દે હડો ભરતજી.
સડી જાય છે સડી.
હવ હવ બાપુજી, પેલા ડાબડી મુઠાને બે વાર બોલાવા જ્યાં તોય ના આવ્યો એમ ને?
શું છે હવે? આવે કે ના આવે શું? તમે ચેડ લીધો છે, મેલતા નહીં. બે સોના મના.
હા,
એટલે ભાઈ અમન તો એક વાર ખાલી છૂટું નાખીને જતા રહે તોય અમે આવતા રહે, અને પેલાને હવે ગોમમાં ચોય વેલ્યુ નહીં, અને તોય પાછી એમ દસ દસ વાર બોલાવા જવાનું ઘેર.
હવે વાઘુજી વેલ્યુની વાત ના કરો. એ ડોહો તો બાર ગોમમાં બાર પડેલો, આથી વાત કરો છો.
કને બહાર પાડ્યા?
એટલે પણ તમે નહીં જોતા?
હવે એ તો લ્યા ભાઈ હોય મોન છે, ચોય બાર તો ચોય મોન નહીં.
હવે
વાત સાચી લે ભાઈ, તો ગમો ગમો જ મોન છે.
તાણ એટલે ચેમ લ્યા ભૂપતજી?
હા, બાર ચોય મોન નહીં એનું. અને આ તો આવા ધણી લે ગણે કોણ?
અલ્યા ભાઈ,
અલ્યા પણ ભાઈ તમારે કહેવું હોય તો અહીંયા ઘેર જઈને કહેતા આવજો. હાલ વાતો બંધ કરો, એ વાત કરો તે.
હા
લે હરીભાઈ કહેવાનો સવાલ નહીં, ગમે એ ચોક સારું ભલું હોય ને ફૂમતાડજીને કહેજો, ગમે એ ચોક મહેમાન આવતા હોય ને ફૂમતાડજીને બોલાવજો, રોટલા હોય તો ફૂમતાડજીને બોલાવજો.
અરે આ
લે પણ ફૂમતાડજીએ ઘેર કોઈ દાડો એને એઠા હાથે માડીઓ ઉડાડ્યો છે.
અલ્યા
એમ ના ભાઈ, ગોમનો ઘડ્યો છે, કેવું પડે ચમ
એટલે કહેવું પડે, વાત સાચી છે, પણ એ પ્રમાણે ઘેરે આમ રાખેલું હોવું જોવે કે એના કેટલી વાર મહેમાન આયા લ્યો, તમને કોઈ દાડો કીધું?
અલ્યા મફુજી કોઈ કોણ હોય ને યાર, આ બંધ કરે.
હવે ઓના સિવાય બીજી કોઈ વાતો નહીં.
વાત નહીં બાપુજી વાપડો.
ભાઈ.
તમે ઘેર ગયા હતા, અડધો કલાકે આયા, સુલા આગળ શીસડી શેવડી ના આયા, એની વાતો કરો, બીજી છોડો.
અરે અમે તો પેલા પૈસા આલવા નતા ને છોકરાને ખબર નથી એટલે જ જતા. અને મારી વાત વાપરો, હમણાં અહીંયા પેલા મહેમાન આવ્યા હતા દસ બાર જણા, બરોબર, કોઈક છોકરાને બોલમણું કરવા આવ્યા હતા. જો તમને કેવરાય તું
હવે કેવરાવે ના કેવરાવે, અમે તો મોટા મનવાળા છે, કોઈ એવું છેડે બોધતા નહીં.
અને ભાઈ ક્યાંક ને ના પોકતું હોય તો ના એ કેવરાવે.
એમ નહીં મફુજી. હા તાર ભાઈ મંદુ ઘર છે, બધા ના પહોંચી વળે.
હા
લે મંદુ ઘર ભાઈ જો આવું એ છે, મંદુ ઘર નહીં આવતું કેમ લે ભૂપતજી વાત
અરે એ તો વ્યવહારમાં આપણે આફૂતરું આપવું પડે.
વાત સાચી. લે ભાઈ હરીભાઈ, તમે સાથે ભેડ ભેડ કરશો ને. આમ હોભળો મારી વાત, એ ફૂમતાળજી અમે માજી રહ્યા છે. વાત કરો છો વાઘુજી કે બધી વાત સાચી છે.
તાણી. અને આ એ આ બોલમણા હમણાં ચોક ઓઢમણું હોત ને, હમણાં ઓઢમણું કેવું ચોક હોત ને તો હમણાં આ થારું પાર આવત. અને વાયકણ તો ખબર છે પચીસ રૂપિયા કાઢવા પડશે.
હવે આ ફૂમતાજી હવે તમારો શિખર શું જોડીએ પડાઈ લીધો છે? આટલું બધું ઝેર ઉકળો છો.
હા હું એમ કહું,
ના ઝેર નહીં જો, હું તો યાર મોઢે ઘણી વાર કહી રહ્યો પણ મને બીક લાગ.
વાપરો વાપરો બાપુજી, મુઢે તો કદી કઈ જ નહીં કે જાણ એટલે ના આવે ને તાણી જ તમે આ ચાલુ કરો તમારી ગરગેડી.
કોણ
આ ચેડે કરો ને આપણે ખોદણી તો આપણે પાપના ભાગીદાર થ.
હા
હા
પણ એટલે ભૂપતજી આ ખોદણી છે.
મોઢે કેવું સારું.
એટલે ભાઈ આ તો શેની ખોદણી કેવરાય, આ તો સારું કી છે.
આમ હું તો મારી વાત આપણે હું અહીંયાથી બીવાતો નહીં, હું તો દસ વાર એ મોઢે કહી રહ્યો, પણ મારા જોડે તો મોઢું ગબ્બી જેવું કરીને બેહી જ હોય છે, એટલે જવાબ આલી કહેતા નહીં. શું જવાબ આલી? એ તો તમને બકાવી છે.
હવે અલ્યા ભાઈ,
ઓ ડોહા છોડ,
એ ભરતજી સાઈડમાં કરજો ગાડી.
હા ચાલ
ગાડી સાઈડમાં કરો, ગાડી સાઈડમાં કરો. આ ડોહો જો હવે.
વાજી સાઈડમાં કરો આજ.
અરે ફૂમતા કા છોડો,
એટલે આ થોડોક મારો તમે.
અલ્યા બાપુજી લડ્યા.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, હાઈવે છે આ ગાડી વાળા ડ્રાઈવર નું ધોન દોરા છે હળવું.
એટલે ભરતજી ગાડી ઊભી રાખો લે.
અરે છોડો કી આ પણ ચેવા
ઓ આપણો મારી વાત, હું તમારી ઉંમર જોઈને કશું બોલતો નહીં ને કે થાપે દોધ પાડી નાખ્યો હમણાં. ના ના
તારા જેવા તો હત્તર જતા રહ્યા. વાત કરી છે.
હવે જોયા તમે ચેડે આવીને બેઠા જોયા, હું તો એમણે ખાલી સંભળાવતો
એ ભાઈ ઓભળો, એ
અલા વાઘુજી, હવે શાંતિથી આ બોલમણું પટાવા દો ને તમે હેડો કે લ્યા.
હતી.
તાણી
પણ આ તાન ડાલ બગાડું શું કરવા લીધો તાન?
પણ તમારે જે કેવું એ વચમાં જો કહેજો, વગડા જેવું હોય તો આવા ના કોઈ યાર.
શું શું જે છે બોલો.
હવે શિખર વાયને ચાણી તપેલા માઈન કોકમ નાખીને ડાલ બગાડીને જતા રહ્યા સારે.
એટલે ડાલ બગાડો જ કોઈનું હારું
હા
પણ બંધ થા કહું છું.
સોળ છો નકા હમણાં.
લડ્યા લડ્યા.
અલ્યા
ઓભળો એ ભાઈ,
ફૂમતા કા
એ ભાઈ
દોઢસો ના કમણે એકથી પાટ હમણે દરવાજો તોડીને બહાર પડ્યા છો હમણે.
એ ભૂમતા કાકા, હવે તમે લડવાનું બંધ કરો છો, ગાડી વળતી કરાવું બોલ હમણાં જાવું જ નહીં.
પાછા હેડ જો પાછા હેડો.
અરે
ભરતજી, બીજું કોઈની ગાડી ઊભી રહેવા દે.
હવે તમે તાણ અલગ મલક ના ભેગા કરો એટલે એવું જ થાય પછી.
એ તો તાણ હવે મહેલાના તો બધા ભય રીતે કહેવું પડે બધાને,
હા, ખાલી ગાડી
એ ભૂમતા કાકા
વ્યવહારમાં બેઠા સાથે.
ઉભા રહો ખાલી.
હવે તમે શાંતિ રાખો, તમારે લડવું હોય તો હું ગાડી ચોક ઊભી રાખું.
અરે ગાડી ઊભી રહેવા દે, પછી જો તું તારી વલા કરું.
તમે જવા દેજો. વાગડી કરશો કે ના કમણે?
એ ભાઈ હવે લડવાનું બંધ કરો.
ભરતજી હેડવા જજો, એક આધો પડતો થાય હમણાં ગાડી. આપણે ભરતજી લોક કરી દેજો કીધું ભાઈ, પણ હેડ તો જવું પડશે.
હા ઓવે ઓવે હેડ તો આપણે પેલી ફેર આયા તા તો જો હેડે એવું તું રસ્તો. હેડો. આ જોજે ચો રસ્તો છે.
આ પાવડા મારીને હમું કરવાનું ન્યાર્યું આર્યું.
વાત સાચી છે.
હવે આપણે ભરપારા ગામમાં ચો કહેવાનું આવું.
એમ નહીં ભરત.
એમને પોતાના ગામમાં પાવડા મારો કે
એ બાપુજી મારી વાત આપણે વાત દવા દેવા બોલમણું કેટલું કેટલું કરવાનું છે તો
હા
સો સો રૂપિયા.
આ તે ઉઘરાઈ દો.
હા એ વાત સાચી.
હા હા એ વાત સાચી.
હવે મફુજી, કોને મને શું જોઈને બોલ્યો તો?
હવે હરી
હવે ડાબડી જેવું મોઢું ધોઈને હવે શું આખો દાડો.
અરે ફૂમતા કા
મને ખબર હતી આ વાત યાર, નક્કી ઓમ કર.
બાપુજી આવું ના દેવા દે, ડોહો મરી જાય.
લડવા દો, લડવા દો, બરો બરો લડો લડો લડો.
લડવા દો લે, લડો કઈ ના ભરીને ફરી બે જણા
હવે તાણ શું કરા બીજું?
કઈ વાત તો ના નહીં પાડતો ડોહલા.
કરી દો ખાલી.
મરી જાય આયા.
એટલે હો તો બારો આપણે નહીં મરવા દે.
અરે આપણો જ ગામનો ઓછો થાય ભલા આદમી.
એમને પણ આ ભૂમતો કાકો કોઈ ઓછા છે?
તારા જોજે આલ્યો.
આ
એ એ બસ બસ એ એ ન્યા
બાપુજી બાપુજી, ભલા આદમી શાંતિ રાખો કે યાર.
લડ્યા લડ્યા.
શું છે મેલોન પાડ તમે બધાય
ફૂમતા કા લા તમે મોટા છો એટલું સમજો કે.
શું છે ભાઈ, અમન ચમ બોલો છો?
તમે નતા બોલતા?
એટલે ભાઈ મને તો એને હોન કરી હતી કે તમે બોલો એટલા હું બોલતો હતો.
હા અહીંયાના હોન કરી અને મને હોન ના કરી એમ ને તમારે કહેવાય ને કે આ ડોહું ચેડે બેઠું એમ.
વાહ વાહ ભાઈ,
અલ્યા પણ મારી વાત વાપરો કે એ હોય કે ના હોય તમારે ખોદણી કરવાની ચો આવે એની.
શું છે એટલે ભાઈ ખોદણી કશું ને હાથ કહેતો તમે.
આપણો મારી વાત કે મોણા આયો ના હોય તો એની પાછળ વાતો ના કરો, તાણી મુઠે છે કેવું કહેતા હોય.
અલ્યા માં કાંગલી વેળા શું કરે છે? ભલે મને હોમી થતી નથી કઈ કહેતો.
એટલે વાગડી ના કરો.
અરે અરે
અલ્યા એ
બાપુજી બાપુજી હવે એ બાપુજી વાનું કોઈક રસ્તો કાઢો તમે.
કહું છું.
એ ભૂમતા કાકા લડવાનું બંધ કરવું છે કે નહીં કરવું?
ભાઈ એ સમજાવો કી
સમજી
લાડવાન તમારે બંધ કરવું છે કે નહીં કરવું?
જો એ ભાઈ ફૂમતાડજી ફૂમતાડજી
લે
વાપરો, અમે બોલામણું જાતે કરી આવશે, તમે બે જણા જતા રહો, ઘર ભેળા થઈ દો.
હડો હજી. પણ તમે તાર તમને હું જ નડતો હશું, તમે તાર વાઈન કભે બેહારીને વાઈન લઈ જો. હું આ હેડ્યો
એમને પણ તમે કોઈનું મોન કે મર્યાદા તો રાખતા જ નહીં.
તો તમે બધા ખેલ તમે બધાને કરાયા છે ગાડીમાં કહેવાય ના તમારે.
પણ ગાડીમાં ઉભે વાટ તમે અમારી પથારી ફેરવી નાખી.
એ વાઘુજી
શું કરવા તમારે કોકની ખુદની કરવી પડે તાર?
વાપરો,
અત્યારે ભાઈ વાડને વાડને કોણ હોય?
તું બંધ થઈ જા. હા,
લે ફૂમતા કાકા ઉભા રહો કી.
હાથ જોડો, હવે શાંતિ રાખો ને, બધાને ભૂંડા હાલો તમે એક ના વાજે થઈને.
એ મફુજી, હું શું કહું છું,
લે ભાઈ બધા મોટા ઉપાડે ઉંકારા ધરતા હતા હવે.
અરે એ તો આ કહેતા હતા.
અભળો મફુજી, એ ભાઈ હરીભાઈ વારો કે યાર મેલો પડી હવે નોમની. હું શું કહું, બોલમણું કરવા તો આવું છે બધા ઘેર હેડો ન કે,
હવે ઠેઠ પહોંચી ગયા છે.
પણ આર્યા બે એકડ કરશી.
હવે ગામમાં બે ચાર જણાને ભાડ્યા છે કે હગા વળ્યા છે.
હજુ તો જો તને હરખો કર્યો.
લા મેલો પડી યાર,
ના વાપરો વાપરો મફુજી, મારા ભાઈ રસ્તો છે.
કાઢો.
જો આ બે આમથી કંજન જે બગાડે ને એને એ મોણાને કદી બોલાવો જ નહીં, વ્યવહારમાં કે કુટુંબમાં નહીં.
બોલાવાની વાત ના કરજો. હાલ બેન બેન કાઢી મેલો પાછા.
હડો વેથી બે બે તમે હડો લ્યા, તમે જતા હડો, જો હડો હડો વેથી
હા તે હેડ્યા અમે અમે નતા ખટાતા તો અમને ખબર હતી. લ્યો લ્યો જોઈ લીધું, હેડો હવે જોઈ લીધું.
હડો, ડાલ બગાડવો તમે બે બે ઈ આવશો તો આબરૂ ખોરો આવશો.
લ્યો ઝઘડાના મૂળ
ઓ તારી દાલ બગાડું એમ ને, કશો વાંધો નહીં થશે.
અરે પણ
હા હા જા, અમે ઘાટા જ ફરી જાય બધા અમે.
લે ભાઈ અમારે એવું નહીં.
હા હા જા.
જો એ આવજો.
તો ઓય સમજાવો છે, સમજવું છે નહીં.
એ એ એ વભળો, આ બે જણા હમણાં વચમાં ચોક બાથમ બથા થાય અને એક આધો લડીને મરી જાય અને હું એને લઈ
ઓલે એ વાત સાચી. વાત
ની લડે
લ્યો.
એ હરી બોલાતા જો
કશું નહીં લડે યાર. હું લાવ ઉભા રહો.
અરે હું આવું હેડો. એ વાઘુજી, ઓ ભૂમતા કા વાઘુજી, અરે લે ભલા આદમી, તમને બેન લગી રે શરમ આવે લગી રે?
પણ અહીંયા લઈ નહીં જવા તું કરવા હારું પારા રહ તાણ.
અરે.
અલ્યા ભાઈ લઈ જવા છે, લઈ જવા છે, હેડો. પણ આ વાટે તમે લડો છો ને એટલે કૂતરાની ઘોડ કરો છો એટલે નહીં સારું લાગતું.
વળી પાછું કીધું કૂતરાની ગોળ.
ફૂમતા કાકા આબરૂ બધાની જાય છે, તમારે એકલા નહીં જાતી, અમારી જાય છે.
હાલ તો હવે આબરૂ તમે અમારી કાઢી હવે ઓય લાઈન.
વાપરો મારી વાત, હવે જે થયું નહીં બાજુ તૂટ્યું ગાઢ લે, આ વાત જ આખી ભૂલી દો અને હેડો રંગે સંગે આપણે બોલમણું કરો. ફૂમતા કાકા વચન આલો મને કે આ શબ્દ વળીને ફેર આપવો ના જોવે.
હવે અમારે તો બધો વચન જ છે, હેડો કશું ના થાય.
બસ તણ વિશ્વાસ છે તમારો. વાઘુજીની વાત તો મારામાં આવી ગઈ, નહીં બોલવા દઉં હું.
આ જો કે નાના છોકરા ગોળવા એને સમજાવવા પડે.
તાણ. અલ્યા ભાઈ ઓક બધા વાઘુજીના છે અને રડા બાપડા ફૂમતા આકાને બોલ બોલ કરો.
એટલે તમે વાદે ચડી જ ગયા તા.
લે મન તો ફોન કરી હતી પેલા.
હેડો હેડો, પટી ગયું બધું, ખમાન મજા.
હાલો.
હા, મારું પોંથો પાટણ. હા.